નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. વાત કરીશું મિત્રો, આજે એક મહત્ત્વની અપડેટ આવી છે એના વિશેની. તો ગુજરાતની અંદર અભ્યાસ કરતા 26 લાખ વિદ્યાર્થીઓને સરકાર આપશે શિષ્યવૃત્તિ. જે તમે ટાઇટલમાં જોઈ શકો છો કે 26 લાખ વિદ્યાર્થીઓને સરકાર આપશે શિષ્યવૃત્તિ. તેમજ ધોરણ 1થી ધોરણ 10ની અંદર જે અભ્યાસ કરતા હોય, ધોરણ 1થી ખાસ મિત્રો ધોરણ 1થી 10માં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ યોજનામાં અંતર્ગત શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે, જેના ઓનલાઈન ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. તો ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં અભ્યાસ કરતા ધોરણ 1થી 10ના 26 લાખ વિદ્યાર્થીઓને મળશે આ યોજના અંતર્ગત શિષ્યવૃત્તિ, જે ગુજરાત સરકારની સત્તાવાર જે નિગમ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો વાત કરીશું આ જે શિષ્યવૃત્તિ વિશેની, કોણ કોણને શિષ્યવૃત્તિનો લાભ મળશે, કેવી રીતે અરજી કરવાની રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. એની પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા વર્ષ 2023-24 માટે એસસી તથા અન્ય માટે મેટ્રિક પૂર્વ શિષ્યવૃત્તિ યોજના હેઠળ શાળા શિક્ષણ માટે અનુસૂચિત જાતિ તથા અન્ય લાભવંચિત સમૂહોના 26 લાખ વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ યોજનાની જાહેરાત કરે છે. તમે જોઈ શકો છો, કુલ 26 લાખ વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિઓની જાહેરાત કરે છે. તો શિષ્યવૃત્તિની અંદર વર્ષ 2023-24ની માટે એસસી તથા અન્યો માટે મેટ્રિક પૂર્વ શિષ્યવૃત્તિ યોજના હેઠળ કુલ 26 લાખ વિદ્યાર્થીઓ માટે જે શિષ્યવૃત્તિઓ માટેની જે જાહેરાત કરવામાં આવી છે. જેમાં સૌપ્રથમ પાત્રતા વિશે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ઘટક 1 મુજબ અનુસૂચિત જાતિ વર્ગના વિદ્યાર્થીઓ, માતા પિતા અથવા વાલીની વાર્ષિક આવક રૂપિયા 2.5 લાખથી ઓછી હોવી જોઈએ. તેમના કાર્યક્ષેત્રની વાત કરીએ તો માન્યતા પ્રાપ્ત શાળાઓમાં ધોરણ 9 તથા 10માં ભણતા વિદ્યાર્થીઓ, લાભાર્થીઓની પસંદગી રાજ્ય સરકાર કેન્દ્રશાસિત પ્રદેશ દ્વારા કરવામાં આવશે. સર્વાધિક ગરીબ પરિવારોને પ્રથમ પ્રાથમિકતા. જે મળવાપાત્ર શિષ્યવૃત્તિની અધિકૃતતા વિશે વાત કરીએ તો પ્રતિ વર્ષ 3500 રૂપિયાથી 7000 રૂપિયાનું શૈક્ષણિક ભથ્થું આપવામાં આવશે. દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે શારીરિક રીતે દિવ્યાંગ હોય તેમને વધારાનું 10% વધારાનું ભથ્થું એટલે કે 7700 રૂપિયા મળવાપાત્ર રહેશે. તો સૌપ્રથમ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ અને જેમની વાર્ષિક આવક 2.5 લાખથી ઓછી હોય તેવા ધોરણ 9-10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને 7000 અથવા 3500 રૂપિયા જે પાત્રતા મુજબ કેન્દ્રશાસિત પ્રદેશ તેમજ રાજ્ય સરકાર દ્વારા જે નક્કી કરવામાં આવશે તે મુજબ શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે.
ત્યારબાદ ઘટક 2ની વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો કે સફાઈ તથા સ્વાસ્થ્ય માટે જોખમી વ્યવસાયો સાથે જોડાયેલ માતા પિતા વાલીઓના વિદ્યાર્થીઓ જેમની કોઈ આવક મર્યાદા નિર્ધારિત કરાઈ નથી. એટલે કે જે સફાઈ નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય કે કોઈ સફાઈની અંદર અથવા સ્વાસ્થ્ય માટે જોખમી વ્યવસાયો સાથે જે મજૂર વર્ગ કરતો હોય તેમના માટે જે તેમના બાળકો ધોરણ 1થી 10માં અભ્યાસ કરતા હોય જેમની સરકાર દ્વારા પસંદગી કરવામાં આવશે અને સર્વાધિક ગરીબ પરિવારોને પ્રાથમિકતા આપવામાં આવશે, તેવા બાળકો જો 1થી 10માં અભ્યાસ કરતા હોય તેમને પ્રતિવર્ષ 3500 રૂપિયાથી લઈ અને 8000 રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે. જેમ ઘટક 1 મુજબ આમાં પણ દિવ્યાંગ વિદ્યાર્થીઓને 10% વધારાની જે છે ભથ્થું મળવાપાત્ર રહેશે. તો આ શિષ્યવૃત્તિની અંદર અરજી કેવી રીતે કરવી તો તેના વિશેની વાત કરીએ તો વિદ્યાર્થીઓએ તેમના સંબંધિત રાજ્ય શિષ્યવૃત્તિ પોર્ટલ ઉપર આવેદન કરવાનું રહેશે. જે શિષ્યવૃત્તિ પોર્ટલ ગુજરાતનું છે, જેની અંદર તમે જોઈ શકો છો socialjustice.government.in/schemes/23ની જે ગૂગલની અંદર તમે સર્ચ કરી અને તેની અંદર પોર્ટલ પર આવેદન કરવાનું રહેશે. આવેદન કરવા માટે વિદ્યાર્થી જે અભ્યાસ કરતો હોય તેને માન્ય ચાલુ મોબાઈલ નંબર તેનો અથવા વાલીનો, Aadhaar card number, UPI ID, Aadhaar સાથે જોડાયેલ બેંક ખાતું, આવકનું પ્રમાણપત્ર તથા જાતિનું પ્રમાણપત્ર મુખ્ય ડોક્યુમેન્ટ આધાર તરીકે જરૂરી જોઈશે, જેમાં આમાં અરજી કરવા માટે આ શિષ્યવૃત્તિમાં. તેમજ તમે જોઈ શકો છો યોજનાની માર્ગદર્શિકા તથા વિસ્તૃત યોજના માનદંડ જે સત્તાવાર વેબસાઇટ socialjustice.government.in/schemes/2023 search કરી અને તમે સંપૂર્ણ માહિતી જેના પર ઉપલબ્ધ છે તમે મેળવી શકો છો. તો તેમજ તમે ગૂગલમાં જે આ QR code છે તે સર્ચ કરી અને પણ તમે માહિતી મેળવી શકો છો. તો જે ઓફિશિયલ નોટિફિકેશન છે, જે QR code છે તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. ડિસ્ક્રિપ્શનમાં જઈ અને તમે લિંક ડાઉનલોડ કરી શકો છો. તેમજ વધુ માહિતી માટે તમે જે છે તે આ સત્તાવાર સાઇટની વિઝિટ કરી શકો છો. તેમજ આવા અવનવા વિડીયોની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી કરીને તમે આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે.